હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવી રહ્યા છીએ આપણે કોથમીરની પૂરી, જેમાં 4 વાડકી લોટ લેવાનો છે, 100 ગ્રામ કોથમીર નાખવાની છે, તલ નાખવાના, મીઠું નાખવાનું પ્રમાણસર, મરચું નાખવાનું, હળદર અને જીરું, તેલ નાખવાનું મોણ પ્રમાણસર, જેથી સોફ્ટ પોચી થાય. આવી રીતે એક સરખો મસાલો મસળી અને મિક્સ કરી દેવાનો. બધું મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી લઈ અને પછી એને કડક લોટ બાંધવાનો, એકદમ કડક, જેથી સરસ કડક પૂરી થાય. આવી રીતે એકદમ કડક લોટ બાંધી દેવાનો, પછી 10 મિનિટ મૂકી રાખવાનો. હવે લુવા પાડી દીધા છે, પછી આપણે આવી રીતે પૂરી વણી દેવાની, કાપા પાડી દેવાના, પછી તેલની અંદર નાખી દેવાની. આ પૂરી બનાવવાની બીજી રીત છે, જેથી કાપા ના પાડો તો પણ ચાલે, છીણી ઉપર, તેથી ડિઝાઇન આવે સરસ. હવે આ પૂરી બની ગઈ છે, એને કાઢી લેવાની છે. Thank you for watching.